નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાત નમો લક્ષ્મી યોજના છે મિત્રો, તે યોજના ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે, તેમાં કઈ કઈ બાબતો ધ્યાનપૂર્વક રાખવાની રહેશે. મિત્રો, આ ભૂલ ના કરતા, નહીં તમને સ્કોલરશીપ નહીં મળે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, પચાસ હજાર સ્કોલરશીપ તમને સહાય મળશે. ફોર્મ મિત્રો સરખી રીતે ભરવાનું છે અને આ ભૂલ મિત્રો અવશ્ય રીતે ન કરતા, તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, આમાં જે વોટ્સઅપ ચેનલ જોઈ શકો છો, વોટ્સઅપ ચેનલ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક તમે ડિસ્ક્રિપ્શન પૂછશો. તમે અવશ્ય મિત્રો આ ગ્રુપમાં જોઈન તમે આમ આમાં કોઈ પણ યોજના આવે, નમો લક્ષ્મી આવે, કોઈ પણ યોજના આવે, તમે જાણ કરવામાં આવશે, પીડીએફ મળી રહેશે અને સૌ પ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવશે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી ગ્રુપમાં પણ અવશ્ય રીતે મિત્રો જોડાઈ જજો. ચાલો તો મિત્રો, વધારે સમય વગર આજના વિડીયોની શરૂઆત કરું છું. તો ગુજરાત નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે તેના સંપૂર્ણ વિગત જોવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે મહત્ત્વની જે તમારે બાબત યાદ રાખવાની છે તે છે કે રજિસ્ટ્રેશન કરતી વખતે કે માતા પિતાનો મોબાઈલ નંબર જ નાખવાનો છે. મિત્રો, પહેલી મહત્ત્વની બાબત છે કે તમારા જે તમે રજિસ્ટ્રેશન કરો ત્યારે તમારો માતા ફાધર મધરનો મોબાઈલ નંબર જ નાખવાનો છે. તમારો કે તમારો હોય તો પણ તમારો નંબર નાખવાની જરૂર નથી, તમારો મોબાઈલ નંબર માતા પિતા નાખવાનો રહેશે. બીજો, શિક્ષકનો ટીચર પોર્ટલ પર કોડ જોઈએ તો મિત્રો, શિક્ષક જે શિક્ષકનો જે ટીચર પોર્ટલ છે તેમાં કોડ લખેલું છે, તમારા શિક્ષક જોડે તમે પૂછી પૂછી શકો છો. આ વિદ્યાર્થી યુઆઈડી નંબર, મિત્રો તમારા વિદ્યા તમારા જે I card હશે તમે યુઆઈડી નંબર હશે તો યુઆઈડી નંબર, નકર તમે જે જઈને તમે ત્યાં યુઆઈડી નંબર તપાસ કાર્યાલયમાં જઈ યુઆઈડી નંબર તપાસ કરી શકો છો. શાળાનો યુડીઆઈસી નંબર, તો મિત્રો આ પણ તમે ત્યાં જઈ શાળામાં જઈ તમારા નંબર યુડીઆઈએસસી નંબર તમે જાણી શકો છો. બીજી ચોથી બાબત છે કે જે વિદ્યાર્થી લાભ લેવા માંગતી માગતા જે વિદ્યાર્થી લાભ લેવા માગતી નથી તે માટે પ્રમાણપત્ર ડાઉનલોડ કરવું અને તેમાં વિદ્યાર્થીની વાલીનું અથવા આચાર્ય સહી કઈ અપલોડ કરતો. મિત્રો, જે પણ વિદ્યાર્થીની લાભ લેવા માગતી નથી તેનું પ્રમાણપત્ર તે ડાઉનલોડ કરી તેમાં વિદ્યાર્થીની અને વાલીની સહી અને આચાર્ય સહી સ્વીકાર કરીને તમારે અપલોડ કરવાનું રહેશે. જે વિદ્યાર્થી જે વિદ્યાર્થીને કે લાભ લેવા માગતી નથી તેમના માટે આ બાબત છે. વિદ્યાર્થીઓને માતાનું આધાર કાર્ડ આગળ પાછળ અલગ અલગ સેવ કરવું, ફોર્મેટ જેપીજી, જેપીઈજી, પીએનજી. તો મિત્રો, જે ફ્રન્ટ સાઈડ છે આ ફ્રન્ટ સાઈડ તમે અપલોડ કરવાનું છે. મિત્રો, જેપીજી, પીએનજી અને જીપીઈજીમાં બે સાઈડનું હોવું જોઈએ. એમાં મેં વિદ્યાર્થીની મધરનું આધાર કાર્ડ આગળ પાછળની તમે આગળ પાછળ કમ્પ્લીટ છે આધાર કાર્ડને તમારે જે અપલોડ ફોર્મેટમાં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ બીજી મહત્વ બાબત છે કે માતાનું બેંક જે માતાનું છે મધરને બેંક પાસબુક ચેક હોવું જોઈએ. મિત્રો, માતાની બેંક બેંક પાસબુક કે ચેક બંને હોવું જોઈએ.
ત્યાં સાતમું છે મિત્રો, ખાતું બંને ખાતું બને ત્યાં સુધી નેશનલાઇઝ બેંકમાં કે શેડ્યુલ કોમ્યુનિસ્ટ બેંકમાં ઈચ્છનીય છે. તો મિત્રો, તમારે જે છે બેંકમાં નેશનલાઇઝ બેંક અને શેડ્યુલ કોમ્યુનિસ્ટ બેંકમાં ઈચ્છનીય છે. ત્યારબાદ આઠમું છે, પોસ્ટ બચત ખાતું માન્ય રહેશે. તો મિત્રો, બીજી મહત્વ બાબત એ છે, આ બાબત ધ્યાન રાખજો કે આ ભૂલ ના કરતા, તમારે જે પોસ્ટ બચત ખાતું તમારે અહીંયા માન્ય રહેશે નહીં. નમો લક્ષ્મી યોજનામાં પોસ્ટ ખાતું બચત ખાતું માન્ય રહેશે નહીં. ધોરણ આઠ સરકારી શાળા ભણ્યા હશો તો આવકનું પ્રમાણપત્ર જરૂર નથી. તો મિત્રો, તમે જો ધોરણ આઠ સરકારી શાળામાં ભણ્યા છો તમારે તો આવકનું પ્રમાણપત્ર જરૂર નથી. આ પણ મિત્રો અવશ્ય બહુ ધ્યાન રાખજો. ને આવકનું પ્રમાણપત્ર વાલી માતા પિતાનું જોઈએ. તો મિત્રો, એ પણ બાબતો એ તો તમારું જો આવકપત્ર મધર અને ફાધરનું આવકનું આવકનું પ્રમાણપત્ર જોઈએ છીએ. ત્યારબાદ બીજી મહત્વની બાબત એ છે મિત્રો કે વિદ્યાર્થીનું જન્મનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી. તો મિત્રો, જન્મ તારીખ દાખલો કહી શકાય અથવા જો એલસી તમે જે સ્કૂલ છોડો તે એલસી તમારે અહીં જોડવાનું રહેશે. અને બારમું છે મિત્રો, આવક પ્રમાણપત્ર ત્રણ વર્ષ માટે માન્ય હોય છે. તમને ખબર છે મિત્રો, હવેથી જે આવક પ્રમાણપત્ર ત્રણ જેમ દાખલો કઢાવો તો ત્રણ વર્ષ દાખલો, હાલ તમે દાખલો બે ચોવીસમાં કઢાવો તો પચીસ સત્યાવીસ સત્યાવીસ સત્તાવીસ વર્ષ તમારો આવક દાખલો માન્ય ગણાશે. દાખલા એક ચાર બે બે એક ચાર બે બાવીસ કે પછીનું ચાલશે. તો મિત્રો, એક ચાર બે બાવીસ કે તેનું પછીનું ચાલશે. તેરમું છે કે બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ. આ પણ મિત્રો મહત્વ બાબત છે. તમારે જે બેંક એકાઉન્ટ છે, તમારા બેંક એકાઉન્ટ એ આધાર કાર્ડ સાથે લિંક કરાવવું જોઈએ. ન કરાય તો મિત્રો એ પણ પહેલાં એ કરાવજો, પછી આ ફોર્મ ભરજો. એ ચૌદમું છે મિત્રો, રિપીટર રેગ્યુલર. તો મિત્રો, આમાં કોઈ પણ વિદ્યાર્થી હોય રિપીટર બી રિપીટર બી ફોર્મ ભરી શકે છે અને જે રિપીટર રેગ્યુલર બંને વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આ જે લેટેસ્ટ અપડેટ કે તમે આ બાર ચૌદે ચૌદ મુદ્દાઓ ધ્યાનમાં રાખી સંપૂર્ણ શાંતિપૂર્વક તમે ફોર્મ ભરજો, કારણ કે તમારું જો ફોર્મમાં ભૂલ હશે તો તમારા નમો લક્ષ્મી યોજના વિદ્યાર્થીને મળશે નહીં. તો મિત્રો, આ બાબત અવશ્ય ધ્યાન રાખજો. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.